સાયકા તાલુકાના મામલતદાર કચેરીએ સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી સંકલન સમિતિમાં મુખ્ય જવાબદાર અધિકારીઓ ગેરહાજર જોવા મળ્યા હતા વિકાસના કામો માત્ર કાગળ પર રહી ગયા હોય તેવું લાગી રહ્યું છે શાયલા તાલુકા મામલતદાર કચેરીએ સંકલન સમિતિની બેઠક યોજવામાં આવી હતી સંકલન સમિતિના મુખ્ય જવાબદાર અધિકારીઓ ગેરહાજર જોવા મળ્યા હતા વિકાસના કામો માત્ર કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે કેટલાક પ્રજાના પ્રશ્નો માટે ધ્યાન દેવામાં આવતો નથી તેવી ચર્ચાઓ ઉઠી છે લોકોને આધાર કાર્ડની સમસ્યા રોડ રસ્તાની સમસ્યા કે ગટરની કામગીરી એવા અનેક પ્રશ્નો ચર્ચાને બદલે તુતુ મેમે જેવા દ્રશ્યો સર્જાયા છે સાયલા તાલુકાની સંકલન બેઠકમાં આપ એક જાગૃત નાગરિક દ્વારા પ્રશ્ન પૂછતા ભાજપના પેટમાં તેલ રેડાયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે લોકસાઇ હવે સંકલન બેઠકમાં સમસ્યાઓની વાતો થતી નથી માત્ર કાગળ પર જ ચાલતું હોય તેવું લાગી રહ્યું છે જ્યારે સાયલા તાલુકાની અનેક સમસ્યાઓ લઈને એક જાગૃત નાગરિક સંકલન બેઠકમાં બેસતા હાજર રહેલા ભાજપના નેતાઓને ન ગમતા તાત્કાલિક અસરથી મિટિંગ પૂરી કરી દેવામાં આવી હતી રિપોર્ટર જયસિંહભાઈ સારોલા એબીસી ન્યૂઝ સાયલા